નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય સોમનાથ, જય માતાજી. તો મિત્રો, આપણે આજે આમ તો મોડું થઈ ગયું સવારમાંથી, કેમ કે આપણે થોડા ઘણા કામ હોય તો વિડીયો બન્યો નથી અને છોકરાઓને ભણવા મૂકવા જવાના, લેવા જવાના, એટલે થોડુંક ઉપાધિ જેવું થાય છે. અને સવારમાંથી થોડુંક શું છે, હવે કામ નંબરે એટલે મોડું ઉઠાય છે, વહેલું ઉઠાતું જ નથી. ગમે એટલી મહેનત કરીને સાંજના હોવાતું નથી, એટલે થોડુંક અઘરું થાય છે. પણ મિત્રો, જો આપણે હજી અત્યારે વ્લોગ ચાલુ કરી છે અને કહી છે કે જો અહીંયા આપણી બધી માંડવી એમને પડી છે, હજી ત્રીસેક ગુણી જેવું પડ્યું છે, પણ આમાં લગ્ન પ્રસંગ છે તે વેરું કિમાય આવતું નથી જવાનું. તો મિત્રો, આપણો વિડીયો તમે ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અત્યારે જવાનું છે ગામમાં, એક જગ્યાએ લગ્નને માંડવા છે એટલે ચા પીવા જવાનું છે. અને લગ્ન ગાવાના ઓલા ભાઈ શું કે ગીત ગાવાનો તો વારો આવતો નથી, કેમ કે સાંજે માધવભાઈ વહેલા હોઈ જાય છે અને પછી સાચો અઘરો થઈ જાય છે. એટલે મિત્રો, આપણે ગીત ગાવા તો જઈ નથી શકતા, પણ તમે અમારા વિડીયો જોતા રહેજો. આપણે માધવ મોટો થાય એટલે જ્યાં હું અને પછી વિડીયો પણ સારી રીતે બનાવશું. અત્યારે તો આપણે જેમ તે વિડીયો બને છે અને તમે બધા જોશો, એ સપોર્ટ કરો છો, ખૂબ ખૂબ ધન્યવાદ. બાકી અત્યારે આપણે નીકળવાની તૈયારી છે. તો હાલ તો મિત્રો, આપણે જવાનું છે ગામમાં. અને જો
ચા પીવા જવાનું છે એક જગ્યાએ, લગ્ન આવ્યું ને ગીત ગાવા નથી પુગાણું, જઈ આવી. ને આ બાબુ મામા હાટું રીંગણા લેતા જાય. કેહેડી હમણાં આવી પડ્યા બહુ જ. પાછું હમણાં આડું અવળું ખાવાનું નતું પ્રસંગ, તો ખાતા જ નથી. લાઈન છે ને એટલે હાલવું અઘરું લાગે.
રીંગણા પણ ભાઈ આમાં છે ને ખૂટે નહીં એટલા રીંગણા આવે. આ ઘેર હકીકતમાં ક્યારો કરવો હોય ને,
એમ તો અમે ઘણી વાર વિડીયો કીધેલ છે કે ઘરે ઘરે બકાલું દેખાડી જોતા જાય સીતાફળ પાયકું નથી ભાઈ.
અને આમ વરસાદ જેવું થઈ ગયો.
વાતાવરણ છે. મામ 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 પાયકા નથી હજી. મામ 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 મામ.
અને આ ભાઈ અમારે જો
હા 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 તોડા ને.
સીતાફળ, સીતાફળ આ પાકતું નથી, કેજીનું છે, મોટું થતું જાય છે. હવે તો બધું પેહી બધી નીકળી થઈ.
હવે તો આ જીરવાતું નથી અમારા ભાઈ થી જોતા મોઢું ચાલુ રાખ્યું તો ખાથોકડો થાય મારે જેવો. મમ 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 મમ.
તાતા કેતા દીકરા, એ તાતા કેતો, તાતા કે
ચાલો
હાલો મિત્રો, તો આપણે મોટરસાઇકલ ઉપાડી લીધું અને જઈ ચા પીવા.
જાય ચા પીવા કા
અને નથુભાઈ
ટાટા કહી દે ભાઈ.
નથુભાઈ વાહે આવે છે મોટરસાઇકલ લઈને, જો કેમ કે બે ભાઈમાંથી એક જઈ નતા ગયા ચા પીવા, તો ચા પીવા જઈ.
ડોહિયુંથી નીકળાનું નહીં, નકર એ જી આવે દુનિયા એટલે હાલે. પણ મહેમાન હમણાં હતા ને આવડા જવાનું મહેમાન.
હાલો તો મિત્રો, હવે છે ને હાકડિયું આવી ગયું છે કેડી, એટલે આપણે હવે બંધ કરી દઈએ.
જય મેરા ભાઈ ઘેર આવ્યા ચા પીવા. લગનનો ગામમાં આવ્યા હતા ને ત્યાં આવ્યા હતા. જો અમારા જયલો ભાઈ ને બધા જયા રહ્યા. ફાકી બાકી ખબર આવી આગળ બધાને ચા પાણી પાયા.
રોકડી ના દઈ દેજો.
ભાઈ રે હે, જો આમાં વિડીયો જોતા હોય જોજો, આ ચા પાણી પીવા આવ્યો ને એના પૈસા માગીએ.
અને અમારે હોંદર મોટીમાં જો, આ હોંદર મોટીમાં જો, આ ભવનાથમાં જો, આ ઓલો શું કે પરિક્રમા કરીએ એવા.
નહીં ભાઈ, તમારે ભેગા આવ્યા હતા ને, હજી એ જાઓ ને તમે સુંદરબેન ને તો અડપમાં સૌથી
હા, આજકાલ તને લઈ જવાની છે.
વારે ન આવું. એ બધા ઊભા છે, હવે અમે જઈ. માધવભાઈ ને હવે જરવાતું નથી, હવે કેવાય જાય કે હાલો એટલે જોઈ હાલતો થઈ ગયો. ટાટા ભાઈ.
જે જે કર લે તો જે જે કર લે, સાંડલો કર લે, સાંડલો પેલા. મિત્રો, આપણે ગામમાંથી ચા પીને આવતા રહ્યા અને અમારી ધ્યાનીની બેનપણી જેન્સી નારિયેળની પ્રસાદી દેવા આવી છે. મને પ્રસાદી આપે છે. જો
એકલી આવી હું સાથ
એ હામો થાતી હતી.
એ એને આજે ભાઈ ભાઈને પૈકી લગાડવા ગયા હતા ને, ભાઈને પગી લગાડવા ગયા હતા ને, એને નારિયેળ વધારે હે.
નથી હે ગામમાં
બેનપણી છે ને કોઈ બાંધવી જ ના જોઈએ.
બેનપણી બાદે.
અને આ બાજુ સોન કપિલા.
વાદરાનું છે ને ત્યાં માહિતી જતા આવી
હમ વાદળછાયું વાતાવરણ થાય ને, મેં જેવું વાદળ જેવું લાગે આમ તો.
ખંજર આવે છે. પાછું ટોસો છે એટલે હું પગ ઉભા રાખે, ખંજર તો જોવાય નહીં.
તો મિત્રો, આપણે ગામમાં ચા પીવા ગયા હતા અને ગામમાંથી પછી નાથા આપાની અહીંયા ગયા અને સુરાપુરા દાદા અહીંયા આપણે ભાઈ માધવ પૈકી લાગી ગયો. જો ભેહું દોવાનું કામ ચાલુ છે, ઓલી બાજુ દેખાય છે ભેહું દોવાનું કામ ચાલુ છે. અને વાતાવરણ પણ એકદમ જબરજસ્ત છે. આમ તો વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું, એવું વાતાવરણ છે. એમ થાય વરસાદ કેમ આજકાલમાં આવો છે. અને આ બાજુ અમારે તેતરનો અવાજ આવે છે, તેતર બોલે. અને ઓલી બાજુ જો તમને દેખાય છે મકાન, ઈ આપણા બાપુના ભાભા કઈ. તો આ બાજુ બાપુના મકાન દેખાય છે અને ઓલી બાજુ સોકોકાના મકાન દેખાય છે. કાકાના, બાપુના, ભાભાના બધા એની બાજુ બાજુમાં જ મકાન છે. અને ગામે તમને અહીંથી દેખાય છે, જો આશાપુરા માતાજીની ધજા દેખાય. તો અમારે પ્રગતિબેન આવી ગયા છે. પ્રગતિબેન,
જય શ્રી કૃષ્ણ બધાને.
જો એ અમારે થોડી પ્રગતિબેન છે ને વીડિયો બોલે જો શું એ કે પપ્પા મને બોલતા બહુ આવડે ને, પણ બોલ જ છે હો. કેટલામાં ભણે છે દીકરા?
પાંચમા.
પાંચમામાં ભણે છે અને આવતા વર્ષમાં છઠ્ઠામાં જાહે એટલે કદાચ કે મારે પપ્પા હોસ્ટેલમાં જવું છે ભણવા. કામ બેન જવું છે ને તો હોસ્ટેલમાં ભણવા આવી જાહે.
હમ.
અને એને છે ને મોટી બેન હેમાંશી ભણે છે ને એટલે એ કે હું પપ્પા મને ફાવી જ જાહે કા.
હમ.
અને પાછું શું છે, સંભારા ને એવું બહુ ભાવે છે ને, સંભારા તીખી તીખી આઈટમ બહુ ભાવે. તો મિત્રો, હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં. તો જય દ્વારકાધીશ.